પાયા વિનાનું ભણતર આરીતે ભણશે ગુજરાત શાળા 2018માં મંજૂરી મળી છે અને ઓરડા એક પણ નહીં, ખુલ્લા શેડમાં વિદ્યાર્થીઓ ભણવા મજબૂર. પાયા વિનાનું ભણતર આરીતે ભણશે ગુજરાત શાળા 2018માં મંજૂરી મળીને ઓરડા એક પણ નહીં, ખુલ્લા શેડમાં વિદ્યાર્થીઓ ભણવા મજબૂર. રાજ્ય સરકાર નાના બાળકો ભણે, આગળ વધે તેવા પ્રયત્ન કરીને બાળકોને પ્રવેશ ઉત્સવ કરીને બાળકોને પ્રોત્સાહિત કરે છે અને પ્રાથમિક શાળાના ઓરડા જ નથી તો બાળકો અભ્યાસ કઈ રીતે કરે તેવા સવાલ ઊભા થયા છે. બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોમાં પ્રાથમિક શાળા હોય કે પેટા પ્રાથમિક શાળાની હાલત છે. ભાભરના વિજાપુર નવાની સરદારપુરા પેટા પ્રાથમિક શાળા સને 2018માં મંજૂરી મળી, અત્યાર સુધી શાળા ઓરડા નથી બનાવ્યા. આ પેટા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ના 40 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શાળા મંજૂર થઈને 70 બાળકોની સંખ્યા હતી ને ઓરડા ન હોવાથી ખુલ્લામાં લોખંડના પતરાના શેડના નીચે બેસીને ભૂલકાઓ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. 1થી 5 ધોરણ વચ્ચે એક શિક્ષક, ઓરડાની અછતને કારણે વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બનતા વિદ્યાર્થીઓ ઉનાળામાં ગરમીના ન લાગે અને શિયાળાની ઋતુમાં કડકડતી ઠંડીમાં, ચોમાસામાં વરસાદથી બાળકો નિર્ભયતાથી અભ્યાસ કરી શકે તેની ચિંતા વિદ્યાર્થીઓ અને વાલીઓને થતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ સરદારપુરા પેટા પ્રાથમિક શાળામાંથી સર્ટી કાઢીને પોતાના બાળકોને વિજાપુર નવા પ્રાથમિક શાળામાં દાખલ કરીને 5 કિલોમીટર દૂર અભ્યાસ માટે મોકલી આપ્યા છે. અને આ સરદારપુરા પેટા શાળામાં માત્ર 35થી 40 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને હાલ શિયાળાની ઋતુમાં કડકડતી ઠંડીને કારણે શાળા ભૂલકા વિદ્યાર્થીઓ ઠંડીને કારણે બીમાર ન પડે તેવું વાલીઓએ સતત સતાવતા બાળકો શાળામાં હાજરી ઓછી છે. શાળામાં ટોયલેટની વ્યવસ્થા છે. શાળાનો એક પણ ઓરડો હાલ નથી. ચાલી રહેલા શિયાળુ સુસવાટા મારતા પવનમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. રાજ્ય સરકાર ભલે હવે ભલે કહે અમારી સરકાર વિકાસ કરે છે, અહીં તો શાળાના ઓરડાનો અભાવ, શું આ રીતે ભણશે બાળકો તે પણ એક સવાલ છે.
ઠાકોર દશરથજી બાબુજી, ગામ વજાપુર નવા. હાલમાં શાળા વજાપુરની પેટા શાળા સરદારપુરા પ્રાથમિક શાળા 1થી 5 ધોરણ છે, 35થી 40 સંખ્યા છે. હાલમાં ઓરડાની ઘટ હોવાથી ઓરડા મંજૂર થઈ ગયા છે, પણ બાંધકામ થયેલું નથી. તે મારી વિનંતી છે સરકારને કે બાળકો ઠંડીના કારણે કોઈ વાલીઓ સર્ટી લઈ ગયા છે, બરાબર, એટલે ઓરડા હોય તો બાળકો સહી સલામતથી ભણી શકે એવી મારી વિનંતી છે કે ઓરડા તાત્કાલિક બાંધકામ થાય.
તલાજી ભારતી ઠાકોર, જે અમારા વજાપુર નવાના પેટા શાળા સરદારપુરા, જે અમારે આમ તો પહેલાં સંખ્યા હતી, આ જે સરદારપુરા શાળાની અંદર 65થી 70 સંખ્યા હતી. અત્યારે ત્રણેય ઋતુની અંદર બાળકોને પરેશાન રહે છે. શિયાળો હોય, વરાળો હોય કે ઉનાળો હોય, જેમ કે બેસવા માટેની થોડીક સુવિધા ઓછી છે, એટલે જે વાલીઓ હતા થોડા થોડા દાખલા લઈ જાય, અત્યારે 35થી 40 સંખ્યા રહી છે. તો અમારે સરકારશ્રીને એવી વિનંતી છે કે તાત્કાલિક જે ઓરડા મંજૂર થયા હોય તો બાંધકામ કરે અને દરેક બાળકો થોડાક શિક્ષણ મેળવી શકે એવી અમારી સરકાર આગળ વિનંતી છે. તો મહેરબાની કરી અને.